સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. માનદરવાજા રિંગ રોડ ખાતે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું હતું. આજે 26 નવેમ્બર એટલે ભારતનો બંધારણ દિવસ. ભારતમાં લોકશાહી બંધારણ વર્ષ 1949માં અપનાવવામાં આવ્યો હતો. ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે 26 નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે 19 નવેમ્બર 2015ના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે 26 નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે. આ દિવસને બંધારણની મુસદ્દા સમિતિના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ સાહેબ બાબા સાહેબ આંબેડકરજીની 125મી જન્મજયંતિની યાદમાં જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે ઠેર ઠેર આજે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભારતીય બંધારણની 75મી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટે બંધારણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું હતું, જે અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરવામાં આવ્યું હતું. સુરતમાં માન દરવાજા રિંગ રોડ વિસ્તારમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બંધારણના આમુખનું વાંચન પણ કરવામાં આવ્યું હતું.
26મી નવેમ્બર 2049થી ભારતનું સંવિધાન ભારત સરકારમાં રજૂ થયેલ અને 26મી જાન્યુઆરીના રોજ આ સંવિધાનનો અમલ કરવામાં આવેલો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એટલા માટે અમે પસંદ કરી છે કે આ સંવિધાનના રચયિતા, આ સંવિધાનના નિર્માતા, જેમણે બહુ જ આપણા દેશની તમામ જનતાને જન જન સુધી આ ન્યાય મળે તે માટેનો એમણે પ્રયાસ કરેલો છે, તેને સમર્પિત કરવા માટે એમની શરણમાં અમે બંધારણની રક્ષા માટે અમે પ્રતિજ્ઞા લીધી છે.
Bureau report, S24 news, Surat.